કાહતા બહુ ક્યાં દ્વારા છો?
હા બેટા, ગામમાં દવરો છું. ચમ?
એક પાંચસો રૂપિયા ઉછીતા ચાલો કે હોજે પાછા આલો,
અરે અરે, એ શું દાડા આયા છે? પાંચસો રૂપિયા માગવાના દાડા આયા છે. કેટલા પૈસા હતા આના જોડે બચારીને આજ પાંચસો રૂપિયા માગવાના દાડા આયા. કશું વાંધો નહીં, લે બટી રાજ તું તારો.
હોજે પાછા આલીશો.
સારું.
સારું.
શું વાત છે, સમય બદલાતો વાર નથી થતી હો સાહેબ. કેટલા પૈસા હતા આના જોડે ને આજે મારા જોડે પાંચસો રૂપિયા ઉછીના માગવા પડ્યા. વાહ ભાઈ વાહ.
આજે હજાર નો ધંધો થઈ ગયો, પાંચસો ને ફેરો થઈ ગયો તો સારું હતું. અરે થરા તેરવડા થરા તેરવડા, એડે ભાઈ અરે થરા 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 થરા.
આહા, ભાઈ ભાઈ હો. લ્યા તારી આ ભાઈ શું નવી નવી લાવી છે ને, એટલે મારું બેટું છે ને બંધ કરતા હું શું ભાવે છે. ચલો ભાઈ, બાબર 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 બાબર.
ડોહા શું ધંધા માંડ્યા છે? નંબર મારો છે ને તું મોરે રિક્ષા લઈ ચેડે લગાય ચેડે.
જેમ ચેડે ભયા?
નંબર બાપુનો બાપુનો.
અલ્યા પણ ભાઈ તારો નંબર છે એ વાત હાસી છે, પણ હું હવે આવ્યો એટલે આગળ ના મેલાય.
પેલા ઈ પેલા અમે પેલા આયા, તમે પેલા.
એ પણ એવું થોડું ન હોય ફોડા.
એવું તો એ તો સમય સમયની વાત છે ભયા. પેલા અમે આયા તા, મારા નંબર છે.
અલ્યા પણ ભયા તું મારી વાત સાંભળ, તું છે ને ચાર નો ધંધો કરે, મેં નવી નવી રિક્ષા લાવી એટલે પેલા પેન્ટર મને ભરવા દે.
હા તો નવી લાવી તો પેલા જૂના જશે ને નવા પછી આવશે. ચેડે ચેડે હું જાઉં બસ તું ભરી નાય.
પણ ચેડે ચેડે હોય તો ભરીને આવું ને ફોડા.
એટલે આપણું ગામ બહુ મોટું, ઘણા પેસે ઢગલો.
અંદર ઓલો ઈકો ચના પડ્યો છે,
એ છે આપડે ભરતભાઈ નો.
એવું છે એમ ને?
ભરતભાઈ
નંબર આપણો છે, તમે ના વટશો, આપણો નંબર છે.
તમારો નંબર છે?
ઓય આપણો નંબર છે. ચેડે લગાવો, ચેડે લગાવો,
હા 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 હા, હારું હારું
ભરતભાઈ તમારી પેલા હું આવ્યો તો મારો નંબર છે.
ચેડે લગાવો, આપણો નંબર છે. હવે હમણાં આવતા રહો, હમણાં રાખો.
હારું હેડો,
હારું. પણ એમ હું શું કહું ફોડા, રિક્ષા નવી લાવી છે, થોડીક સાઈડમાં કરી આલ ને.
સાઈડ મત કરી એટલે પણ નંબર આપણો રહેશે.
હા હા, પણ સાઈડમાં તો કરી.
ચાવી આ રહ્યો.
એટલે ફોડા શું હમણાં નવી રિક્ષા લાયા છું ને એટલે ઓછું ભાવે છે એમ.
હપ્તા હપ્તા ભરાશે કે
ભરા છે તો હતી ને કે પછી ડોસી ને કલ્લા વેચીને ભરશે ભરા. હે
ગ્રાહક છે આપડા ભાઈ, વેચવી કે દે પાછી.
એ હાલ લઈ હાલ, ચા વેચે ફોડા.
હારું લ્યો.
હારું આગળ કઈ હવે હવળે હવળે રે ચાલ, હવળે હાલ.
તમાર નવી લાવી પણ સર્વિસ માંગે રિક્ષા હો ભાઈ.
ભલે પણ કાલી જ લઈને આવ્યો છે, તંબુરામાં સર્વિસ માંગતી છે.
એટલે કાલે જ લાઈ
ઓય સાઈડમાં કર તું. હવળે અલ્યા, પણ હવળે અલ્યા, હવળે અલ્યા, અલ્યા, ભરા અલ્યા, પણ અલ્યા પોરે અલ્યા
જો આ પગ પડી જશે તો ભાજી જશે પગ બીજો.
અલ્યા પણ ઓય લગાવવાની કે નથી થરા જવાનું કઈ
આ તો નવી છે ને એટલે આટો મારતો હતો.
ના. આ તો નહીં મારો પાછી મિલા તું મારું ફાળ્યું ફેદાઈ ગયું.
ભાઈ જાય વળતી કર, ભાઈ જાય ભાઈ જાય રાજુ.
વર્તી કર હવે રિક્ષાની.
હવળે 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 કરીને બસ બસ, હવળે હવળે પણ બસ બસ.
અલ્યા પણ વળી મારે આવતી રહી ડોહા તો.
અલ્યા પણ તને પૈસા સાઈડમાં છેડે લગાવવાની કીધી હતી.
એ રિક્ષા એક નંબર હો ભાઈ,
હારું પડી રહેવા દે ને, નથી લગાવી ચાલ.
નંબર આપણો રહેશે, પડી તોય રહેશે.
હારું જા, ભર જા તું તારા પેસેન્જર, હું પાસે ભરું છું, જા.
અલ્યા ડોહા ચાવી રાખ.
લાયો કઈ ધંધો તો થાય એમ નથી હવે.
પેલા કમલા દારો અને આ ઓલા રિક્ષા વાળા થઈ ગયા મજદૂર ઓલા મૈસો ને બસ સ્ટેશન છે.
હા આ હમણાં દવરો છું, એ તો બસ સ્ટેશન છે. હોવે
હારું તો હું બસ સ્ટેન્ડ આમાં જો.
યાર.
હારું હું જવરા બસ સ્ટેન્ડ આમાં આવું. એટલે આ મારો બેટો ઈકો તો પડ્યો છે. કેમ છે ભાઈ?
ના ના ભાઈ, આપણે નહીં જાતા ભરતી ટાળું.
એટલે પણ મારે અત્યારે વર્દીની જરૂર છે. આ પડી રિક્ષા. ઓહો હો હો. મારા બેટો રિક્ષા વાળો દેખાતો નહીં.
હા બા,
શું કરે રોય?
બસ રિક્ષા સાફ કરતા હતા બાજુ.
એટલે પણ તમે મરી દો, મારી હારું માય કાંગડું તમે મરી દો.
ચંબા કેટલે જાવ તમારે એમ કોણ પેલું
તમ તમારા જીવવાનો કોઈ હક જ નથી.
ચંપા જીવાનો હક નથી એટલે
ગામમાં શું શું ચાલે ખબર છે તને તારી?
ગામમાં જી સાલ તમે બે ને બાધાર હેડજો.
એટલે પણ મારે ચાય નથી જાવું. છું ધક્કા મારે તું મને, હું કેવા આવ્યો છું?
જો ભાડાની રામાયણ છે
એટલે આ તું મરી જા, મરી મજનુ, તારા હક નથી જીવવાનો. એટલે મરી પરો, આ વારે ટોપો ખાઈને મરી પરો.
પણ છે શું એમ કે ને, મેં તો નવી રિક્ષા લાવી ભાઈ, આપણે તો ધમધોકર ધંધો ધંધો હેડે હે ભાઈ.
આ નવી રિક્ષા લાયો?
તાર શું કે છે? અને બાલ જોઈ ઓલો દેશી ગામડિયામાં કા તો વિડીયો બનાવે એનો ફોટો છે આર્યો.
હા અરે ઈ છે.
આ તો એ આ જો
ઓવે તારા જેવું જેવું નામ છે.
એટલે અમારા એને બચારા. અને તું મરી જા પરો, તું એ મરી જા પરો.
ચંપણ છે ને હટું મારું.
હારું હારું, એક બે મારે બેહી તો મફત લઈ દઉં ભાઈ.
એ આપણો નંબર, આપણો નંબર, આપણો
ટેન્શન લે, તેલ પોણી છે ને મફત લઈ દઉં, એટલે બેહી જા. અલ્યા પણ મફત લઈ દઉં છું, માર ભાઈ બનશે, જોનો ભાઈ બનશે, બેહી જા બેહી જા, હેઠ બેહી જા હેઠ.
મફત
બંધ થઈ દો તમે, બંધ થઈ દો. બહાર નીકળ, બહાર નીકળ.
ચમ પણ લે તાર આપી છે રિક્ષા, લે હાથ લે.
આંકવી નથી, ચૂપ રહો તમે.
શું
ખબર પડે ઓલી એટલી નો ઓળખો તમે
ઓવે ઓલાની વહુ
દુનિયાની બહુ લ્યા, આ રીતે
ચાલી બહુ.
અલ્યા ઓલો શૂન્ય હમણાં બચારો ઓલો રિક્ષા લાયા તો ખબર અકસ્માતમાં મરી ગયો એને વહુ રીત ને.
ઓળખું હું.
એટલે એ તમને ખબર છે કે એની હાલત કેવી છે અત્યારે બચારી?
હા ખબર છે, એના ધણી વગરની છે.
એટલે ઘણી વગરની નથી વાત કરતો, એની હાલત કેવી છે અત્યારે ખબર છે?
ચેવી
એટલે એના પાસે કરોડો રૂપિયા, એની હાલત જેવી હોય.
એટલે તારે એની જ વાત કરવા આવ્યો છું હું.
એ શું
શું શું શું વળી શું શું થાય છે?
એલા જેવી હાલત છે અત્યારની બચારી જાતી હતી ને બજારમાં, મારા ખાનથી પાંચસો રૂપિયા ઉછીના લઈ ગઈ.
હા હા, એટલી આ ખરાબ હાલત થઈ ગઈ
અલ્યા ખાડામાં પહેરી ગઈ છે, હાવ આમ ગરીબ થઈ ગઈ બચારી, ગરીબડું ગાય થઈ ગઈ છે.
એટલે કેટલો ખાડો ખોદીને પેઠી.
એટલે ખાડો ખોદી નથી પેઠી. શું તું તો ભોળા વધુ ને વધુ બોલે છે. થોડીક સેવા કરવા હેડો ને મરી જાશે. એ મરી જાશે દવા પીને, તારી કેવી હાલત છે ની, મરી જાશે.
એટલે પણ ઈ બાઈક તો વ્યાજે ફેરવતી વ્યાજે.
એટલે તારે એની વાત કરું છું, તારી હીરી વ્યાજે ફરેલી છે.
હે તાર હાડું પચાસ હજાર નથી લઈ ગયો
એટલે દસ હજાર તો મેળ આવ્યા વ્યાજે. એટલે હવે ઈ નબળો મને નડશે.
ભરાવ ભરાવ પચાસ હજાર લઈ ગયો મારા કની શું પાંચસો રૂપિયા માગો. મેં મારા ગોદામથી કાઢીને એના હાથમાં આલ્યા છે.
એટલે તારા
મને કે બા પચાસ પચાસ નહીં પાંચસો રૂપિયા આલો, મારે હાલત ખરાબ છે, હવે તો હું મરી જઉં એમ છું, દવા પીને મરી જઉં, પૈસા નહીં આલો તો, એવું કીધું મને.
એવું કીધું એ એ આપણે શું કા ભાઈ આપણે મદદ કરવી જોઈએ.
પછી પણ મદદ કરવી પડે. આ આપણા
હવે ડોહા તું શું મદદ કરે? કાટલા વીસીને તો રિક્ષા લાવ્યો છે.
એટલે એમ તો હવારમાં કાલી વર્ધી લઈને જોતો ને રાશન વાળા એના પડ્યા છે હાલીસ પર. હે
હે આપણે મદદ કરવી જરૂરી છે, કારણ કે આપણા આપણા વાહની છે ને આપણા કુટુંબની છે અને આપણા ગામની છે, એટલે આપણે મદદ કરવી જરૂરી ભાઈ.
અને આપણા ગામની છે.
મદદ તો કરવી પડે. મદદ કરીશ તો હપ્તા છે ને ભરીશ તું એમ કે.
એટલે પણ તું મદદ કરવાનું વિચાર ને હપ્તાનું વિચાર છે.
હાર તું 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 તારી રિક્ષા લઈને તું મારી રિક્ષા બેસી જાય.
આપણે મદદ કરવી જરૂરી છે.
લઈ તો હું જ જઈશ તું હાલ.
અલ્યા પણ એમાં નથી, આપણા રિક્ષા બેસી તો આપણે એના ઘરે સેવા કરવા જવાની છે.
હવે તું એ બે તું એ બેસ આમાં, ભલે રિક્ષા પડી તારી, બેસ અંદર.
હા છે હું
આપણે સેવા કરવી જરૂરી હે તારી.
હા, સેવા કરવી જરૂરી છે.
હા એ ખબર પડે છે કે ને? અલ્યા જોજી આ મરવા બેઠી.
અલા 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 અલા
આ બધું શું છે?
પણ તું
અલા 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 હેતી આવું ના કરાય ના તમારાથી. હે હે આ આ કઈ આમ મરાતું હશે કઈ?
પણ એથી પૈસાની પ્રોબ્લેમ તો બધે ને હોય.
હા
ઓય ઓય આ મરાય ને ભલે હું નતો કેતો આ તો મરવા બેઠી, દવા પીવત ને.
અલા કઈ મરાય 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 કઈ? હે મરાય?
આ તાર
એટલે પણ રિક્ષા તો બધાય નવી લાવે એમ ચાલ મેલો પછી નવ.
હું નતો કેતો આ દવા પી જાય. આ ભલે અરે હજી તો બાસ મારે ની દવા બાસ મારે લીધું છે કે ને?
પણ એથી એથી હું નતો એથી
અલ્યા પણ બસ બસ, પણ તમારાથી આવું ના કરાય ના, આવું ખોટું પગલું ના ભરાય.
અલ્યા પણ ઘણું થાય ઘણું થાય ઘણું થાય.
તમારે ચો મરવાનું આવે છે?
ઓય
તમારે કોઈ પૈસાની ખાવા પીવાની કોઈ હોય તો અમે નથી બેઠા.
પણ મજનુ શૂન્ય ઘણું મિલી જો છે.
હા હા
હા પણ મરવાનું ચા આવે, આ દવા પીવાની ચા આવે. હે વાત હાચી ખોટી લ્યા
એટલે પણ શૂન્ય જેટલું મિલી જો છે વાહ આપણે
ચાલ મેલી જોશે તાર તો એની મરવાજી છે. હમણાં ભિખારી નથી ભીખ માગતી.
બચારી. હે એ એ પાંચસો રૂપિયા મારા ખંથી ઉછીની લઈ જી બોલો.
એ આપણે છે ને બધા હવે ફાળો ઉઘડાઈ અને એને આલો.
હા રેડી રેડી બે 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 હજાર તું હાલ, બે તું હાલ, બે હું હાલું એમ કરીને.
લાખ રૂપિયા મારા હાટુ પાયા લાવીશ. વ્યાજે આલ્યા છે ને લાખ રૂપિયા લાવ.
હા હા લાખ રૂપિયા તો તો સૌથી હારામાં હારું હે. આખી જિંદગી હેડી જાય, આખી જિંદગી છું મહિનો બે મહિના હેડી જાય.
હા
એટલે એથી માટે તો જીવ આલજો જી.
હા
એટલે પણ બસ હવે બસ હવે બસ બસ આપણે સેવા કરવા આયા છે, મેવા કરવા નહીં આયા.
હા
મેવા આપણે મળે પછી રેડી તો પૈસા પડ્યા ગાડો થોડા થોડા આપણે હાલો તો તું લે
મો ખાતામાં નાખી દઉં.
મારે વધારો થાય એટલે હું આમ આલી જો.
લ્યો, આ તો વધારાની વાત.
અલ્યા વધારાની વાત ના જોઈશું.
તું હમણાં થરાની વર્ધી કરીને આવ્યો, રામદીરાને લઈને જોતો ઈ નથી પડ્યા પચીસો રૂપિયા નાખી દે.
એટલે પડ્યા છે.
એટલે પણ તમે મારી વાત તો સાંભળો.
તારી કશું વાત નથી આપણે, તું ટેન્શન ના લે. મને ખબર છે કે તને શરમ આવતી હશે પૈસા લેતા, પણ શરમ આવી કાંઈ નહીં રાખવાની.
હા
મેં હાલે છે તને પૈસા.
હવે
એથી શરમ રાસા વગર આલવા બેડો બધી.
હા પૈસા તો આલી જશે આપણે, શરમ નહીં રાખવાની પૈસા માંગવા.
આ આ ઓવર જાય છે.
આ પણ તું શાંતિ રાખ, ઓવર થાય ઘણું ઓવર થાય ને કે હાજુ કોઈ મજા નહીં આવે પાછ.
હા હા, તમે ગામના છો હે?
હા સાચી વાત ને. હવે આપણા વાહના છે,
હા, અને આપણા કુટુંબી છે, એટલે આપણી ફરજ બને છે કે સેવા કરવી.
હા આપણા મેલ્લાના છે. હા સેવા, હા સેવા કરો તો મેવા મળે.
સેવા કરો ને મેવા ખો.
હા,
તમે આ મરવાનું પગલું ના ભરાય, પણ આ ચેટલે ગદે વાત છે આ બધી.
એટલે પણ તમે આ શેની બધી વાતો કરો છો પૈસાની? મારે પૈસાની જરૂર જ નહીં, તમારી સેવા જ નહીં જોતી ગતુંય.
ચમ ચમ આવું બોલો તો તી?
ચમ પણ મારે જોતા જ નહીં પૈસા તમારે.
હા, તો ચમ તમાકન તો પૈસા નથી ને હમણાં તમે કાતા કંતી પાંચસો રૂપિયા લઈને તો બજાર જઈને આવ્યા છો.
એટલે એ મુવા જોડે તો ખાલી દહીણું દડાવા જાવ તું બજારમાં એટલે લીધા તા, અને આમાં તો આખા ગામમાં વાતું કરી.
પણ તમ એટલે ચમ એટલે કઈ સમજો ના હું વાત ને,
પણ પાકેટ ઘરે મેલીને જતી રહી એટલે વીરી ગયું તું મને.
એટલે પૈસા તો છે તમારી જોડે.
પૈસા તો ઘણાય છે, કરોડો છે મારી જોડે.
તારે હે કાતા તું કે આ તો લેવરાઈ ગયા છે ને હાવ.
હા અલ્યા આ તો હવે મારકન માં જાય એટલે મને તો એમ લાગે કે હાવ ભિખારી થઈ ગયા છે.
કાળ મોટો ચેવી વાતું કરે છે, આખા ગામમાં હફા ફેલાવે છે.
એટલે કાતા તમે પાંચસો રૂપિયા લે એમાં તો આખા ગામમાં કઈ આયા એમ ને.
હવે મારે હવે આટલા પૈસા હોય ઉછીના માગે તો મને તો એવું લાગે કે બચારી હાવ ગરીબ થઈ ગઈ છે, એટલે મારે તો કઈ કરવું પડે.
એટલે પણ એની ક્યાં વાત કરે, અરે રોજ ધંધો કરે તોય મારા કણ હાજ પણ પાંચસો રૂપિયા ઉછીના લઈ જાય પીવા.
હે
તાર શું છે હમણાં વેસની ન થઈ ગયો, લાલ ને લાલ તોડે.
હે એટલે આ દારૂડિયા મરી પૂરો માર હારું હવે તારે.
તાર શું છે? હું તો કઉ છું કે આ ઓછું પી, પણ હું કઈ ગયો, હું કઈ પીને ઈ તન છના હાથું પીએ તને ખબર છે?
એટલે આ મજનુ પણ બસ હવે પાંચસો ઉસી
હા
એટલે હમણે હવે મારે વધારે નથી કેવું.
હળગાય ઉપરો.
ઓય ટેન્શન માં ટેન્શન માં પી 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 પી.
ઓહો તારું થાય તારું. હે
પાંચસો ઉસી ના હાલવાની સેવાની વાત કરે.
હવે કરો તાર મારા પાંચસો પાછા આલો રાવ, બીજું
લે તારા પાંચસો ના હજાર જોતા તા, પાંચસો લઈ જા, પછી બીજા લઈ જાજે જરૂર પડે તારે.
ભમતી પાલટી છે આમ તો.
હે, હું શું કઉ છું, હું રિક્ષા લાવ્યો છું, વર્ધી બરધી હોય તો હાલ દઉં.
હો
કદ વેસી રિક્ષા લાઈન મોટી મોટી વાતો કરે.
તમારો નંબર હાલતા એમ કરો તો
હો, લાવો લાવો.
એટલે પણ એ એ શું છે ત્યાં
એટલે આ વર્ધી માટે નંબર આલું છું ભાઈ.
એવું છે? હારું લ્યો તાર
આ રહ્યો મારો નંબર, રેડી?
એડ કરવો રો.
ઉવે એડ કરો પરો.
લખો લુખો ડોહો.
ના મજનુબા નામ ને.
મજનું ખાલી લાખો એકલું.
આ રેડી. આમ તો લુકો નો હોય એક નંબર હતું.
એટલે આ લુખો ડોહો લખો બરો.
હા તમે હેડો.
આ ચાવી ખીચા મેલો પર
હવે લઈ જા લઈ જા તું લઈ જા, હવે રિક્ષા જા, વર્દી કરવાની હશે લઈ જા.
હેડે.
ના હવે
લે ડોહા, તને ખબર કઈ પડે છે કે નહીં? ગામમાં મારે કેટલી આબરૂ છે?
હા તે
તે પાંચસો રૂપિયા તું કરીને ત્યાં ગામમાં બોલાઈને હેડ્યો આવ્યો કન.
એ તો હવે મને એવું લાગ્યું કે જાણે પૈસા થઈ જાય માજા જાણે તમે ભિખારી થઈ ગયા છો એટલે.
પણ હું ઘરે વિહરીને જતી રીતી એટલે.
શું વિહરીને જતી રીતે એવું છે?
પાકીટ પાકીટ. હા
હારું તો વાંધો ને બેહી રહો.
હારું લે, પાંચસો લેતો જા, પણ કોઈને કહેતો નહીં હવે. બીજા જરૂર પડે તો લઈ જાજે પાછા.
હા હારું, પાંચસો રૂપિયા તો આયા.
હા, મારું દેશી ગામડિયા, હા.